ધીરે હાલે હે ભાઈ, ભેહું ગાયું દોવાનું, ભેહું તો દોવાઈ ગઈ છે. કાયમ ને કાયમ. મારા આપણે ફાવી જાય હવે પૂરેપૂરી રીતે.
ના ના, એમ કઈ વાંધો. ઈ બંગડી
હું જે આ હે ને ઓલો આસર દઉં છું ને એ નથી પકડી શકતી.
બધાય પકડી હવે.
એ જો એ હા બસ એ આસર પકડીએ ને સારું. કઈ નથી ખાતી. આ ગજબ આવી ગયો, આમ જોઈ લ્યો. પણ કાગડા એનું પ્રમાણ ઓછું છે, નકર તો બહુ કાગડા થાય. નામે ઠામે કઈ બોલું તરીકે ફેમિલી કેમ છે બધા મજામાં? શરૂઆત કરીએ આજના બ્લોગની. તો વાત કરીએ તો અત્યારે જો વાતાવરણ એટલું બધું છે ને તંગમય છે, કારણ કે આ તો એટલો બધો છે તડકો પડ્યો, તડકો પડ્યો એની વાત જવા દ્યો. અટાણે ઝીણો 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 તડકો છે અને અત્યારે બેઠા છીએ. લે આજ તો મોટું ફેરવી ગયું ભાઈ ભાઈ, કારણ કે એને એમ કે મને હવે સોડે છે ને દોવાનું ટાણું થતું આવે છે ગાયુંનું અને એવું બધું છે. અને કામની વાત કરીએ તો કંઈ કામ છે નહીં ખાસ કરીને. જો આની કોઈ ફેરાફેર થઈ છે ને એમ કે સોડે મને અને દોવાનું ટાણું થઈ ગયું છે, એટલા માટે નાલો શરૂઆત કરીએ આજના બ્લોગની. વિડીયોની વાત કરીએ તો કાલ બહુ મસ્ત મજાની છે. આપણે ગા દોઈ હતી પણ હવે નથી દોવાના, કારણ કે વળી કંઈક પગ બગ ઉલારે ને કંઈક કરે એના કારણે ન દોઈ ભલે એ અટતી મને હાલ અહીં ધ્યાન આપો. તો એ છે ને અપલખણી છે, જોઈએ જ રાખે છે મોઢું રાખી. એટલે આપણું સ્પેશિયલ રમકડું જો ઠેકીને આવ્યું છે ને કોઈ ધ્યાન રાખવું પડે, નકર બિચારીને લાગે ને તો કાંઈ થાય, બાકી આપણે કપડાં ખરાબ કરી રાખે એવું બધું છે. અને ફેરે રાખે છે. હાલો હવે શરૂઆત કરી વિડીયોમાં આજના બ્લોગની. તો બધા નેવરા નેવરા બેઠા છે, નાખી ભેહું દોવાનું અને ગાયું દોવાનું છે, એ ટાણું થતું હવે. હાલો દોતા હાલો ભાઈ, હવે ગાય ભંભેરા નાખે અને વાસળી છે એ ફેરા ફેર થઈ છે. એને એમ કે મને કહીએ છોડશે કહીએ છોડશે. જોવો ને આ ખૂબ એમ લાગે કે ભૂખી થઈ છે એના પેટ ઉપરથી. જો ફેરા ફેર થઈ એક ધારી, કારણ કે નકર છે ને એ ફરે નહીં, ઘડી ઘડી આમથી આમ ફેરાફેર થઈ. ભેં તો દોવાઈ ગઈ કે માં થઈ તો એ કેમ માથા ઉલારે છે? હમણાં બગડીને ધૂળ થઈ ગયો ભેં બાકી. જોતો આટણ હુઈ ગયા ટણમાં આખું વિસીને ખાણ બાણ ખાઈ લીધું ને મજા આવી ગઈ, જમાવટ લઈ ગઈ. એવું બધું છે ભાઈ. કા કૂતરા કઈ ન બોલાવે વાસળીને.
ખાઈ જાય.
તમારે બેહું છે માં દોવાનું?
પાટલા વગર નો માન ફાવે છે. નીરજ હાવ એકલા દોઈ ગયો, કાંઈ જરૂર નથી કોઈ નાજો પાટલો.
ફરે નહીં ગા,
શેઠા હું કેમ બેહો એટલા બધા?
નકર તો આ એક જણોને હેવાય થઈ જાય પછી બીજા જણાને અડવા જ ન દે. વાસળીને સાટવાની ટેવ સારી પડી ગઈ છે ને. સીણ કે તાલે સાઈટા જ રાખશે, સાઈટા જ રાખશે.
ધીરે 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 હાલે હે ભાઈ. ભેહું ગાયું દોવાનું, ભેહું તો દોવાઈ ગઈ છે. કાયમ ને કાયમ ગાયું દોઈ ભેહું દોઈ, ગાયું દોઈ ભેહું દોઈ, ગાયું દોઈ ભેહું દોઈ. નોનડું તો બાંધવું જ પડે. નોનડું બાંધે તો હા, નકર બાવડી એમ ઘા, નકર તો પગ ઉલારે. હવે તો નવી ટેકનોલોજી આવી છે વિદેશમાં, તો એક ઓલું પાઇપ જેવું આવે પૈગે રાખે એટલે પગ ન ઉલારે.
હા, એમ નથી. ગાને નૂણું દોય એને દોવાય નહીં, પાપ લાગે.
એવું હોય, નોનડા વગર નો દોય પાપ લાગે એમ. એસા પહેલી બાર સુના. એ પછી આપણને ખબર ન હોય બધી. બાકી ગાયું બાયું દોવાનું હાલે, નોનડું બાંધો તો હા, નકર બાવડી એમ ઘા, કારણ કે નકર હું છે કે ગમે ત્યાં પાટું મારે. જોકે નથી મારતી, એવો વાંધો નથી આવતો કોઈ દિવસ, પણ આ તો એક પહેલેથી બાંધવાનું હોય એવી સિસ્ટમ છે, હેલી આવે એટલા માટે બાંધવું પડે ને. તડકો બડકો કંઈ છે નહીં. હા હા, જમાવટ.
એ થઈ ગયું.
હા, એ વાત સાચી છે. બીજો આન્સર લાગવાનો આવે.
તમારે કરતા હું સારી દઉં છું.
ખોટી સામાન.
તમને તો કોણ હશે તો દૂધ ના લીપા પડે.
કોની મારે?
એવું ન હોય, ભેંસ દોતા ને તો ગા ન ફાવે આમાં
ના રે ના, એમ કઈ નથી.
છેક, નકર એવું થતું હોય.
અરે મળી લાવો, મારી પાસે લાવો, મૂકી ગયો.
સાદું થઈ ગયું.
શું થઈ ગયું?
ઓહો ભાઈ, સાલું ફરી ગયા.
એ સાલું ફરી જાય તો એમાં કઈ ન થાય.
એ
તો ગા હોજી છે એટલે નકર બેહવાનો ને બીજાને.
થઈ ગયું તાવડો.
આ ક્યાંથી આવ્યું?
મારા પછી ફાવી જાય હવે પૂરેપૂરી રીતે.
ના ના, એમ કઈ વાંધો
મારી બાઈક આ તો આ બગડ નાખ્યું જોવાનું.
હજી વાસળી નથી ધવરાવી છે ને હું નોરનું છોડ નાખે મૂકી હો સૂટ.
તો એ
ભલે હવે વાસળી છે એ ધાવે રાખે અને આપણે ચાલ રાખીએ, નકર શું છે કે આ જો કે ગા તારા તો ફરતી જ નથી, એવી બહુ હોજી ગા હે,
હા,
નકર તો ફરી જાય. એક જ આશા ધાવે રાખશે પણ નેવેરી બજાર.
ખબર આવી થાય ને હવે.
હું જે આ હે ને ઓલો આશા દઉં છું ને એ નથી પકડી શકતી.
એ બંધ બધાય પકડી હવે.
એ જો એ હા બસ એ આસર પકડી લે તો સારું.
કંઈ નથી ખાતી આ, ધાવે જ રાખે એમને, દૂધ ઉપર જીવે ભાઈ.
હવે આવે કે ભલે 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 આમ નાખો છે.
તો આ જો ભાઈ પાસે બેઠા બેઠા છે આપણે વાસળી છે એ હવા વહી ગઈ છે અને ગાય ફરે નહીં મોજે દરિયે એકને કાસર જ શું હે રાખશો નેવરા નેવરા. હા હા ભલે ને ઘડીક. તો આજે પાછી છે એ આમ <clears throat> ઠંડીનું પ્રમાણ નહીં વધશે, કારણ કે જો ગિરનારે દેખાતો બંધ થઈ ગયો છે અને આપણે એલા જઈશું આપણા પાછા કેડે એક ચક્કર લગાવીએ આમ કે મોરલા અને કંઈ એવું હોય તો ઉડાડી આવીએ, કારણ કે નવી મકાઈ વાવી છે ને બીટ ને એવું બધું છે તો ખોતરે ને તે સારું થાય. કોઈ બગલા છે પંખીડા છે એવા રાખે ને ઘઉંમાં હવે ફૂલ ડુંડીનો પાક બેસી ગયો છે. હવે એ જોવાનું છે કે કેવડી કેવડી ડુંડી છે આકાર પકડે છે ખાસ કરીને, કારણ કે આ ઘઉં આપણે પેલી વખત વાવ્યા છે, બાકી તો લોકવણને એવું જ વાવતા, પણ આ વખતે બી ફેરવી નાખ્યું એટલે હવે જોઈએ છીએ. અને તમને એમ લાગતું છે ઓહો તમે એટલી બધી મેથી વાવી, તો ભાઈ મેથી નથી વાવી અમે, એ અમારો રજકો છે, હું દરેક વખતે કહું જ છું બીટ રજકો મેથી અને આ બાજુ છે એ ઘઉં. પણ ઘઉંમાં તમે જોઈ શકો છો ડુંડીઓ હવે ગજબ આવી ગયો, આમ જોઈ લ્યો. પણ કાગડા એનું પ્રમાણ ઓછું છે, નકર તો બહુ કાગડા થાય. નામે ઠામે કાગડો એક છે જ નહીં, કાગડો એટલે બધા કરતાં ઊંચો જે ઘઉં આવી જાય ક્યાંક દેખાતું હશે. જો આવડા ડુંડી કરતાં સામાન્ય ડુંડી કરતાં એની ડુંડી ઊંચી હોય કાગડા ઘઉં જેને અમે કહીએ. તો ભાઈ ઘઉં છે એમાં હવે જો ડુંડીઓને હે એ ફેલાવો હે આખે આખો આવી ગયો છે. પહેલાં વાવેલા હતા માનો કે આપણે બીજા ઘઉં કરતાં 2-3 દિવસ અગાઉ, કારણ કે જેમ પાણી પીતું હતું તેમ વાવે જતા હતા, તો એ ઘઉંમાં હે ડુંડીઓનું હે એમાં સ્તર હે આખે આખું બંધાઈ ગયું છે. હવે ક્યાંક ઝીણી ક્યાંક મોટી ક્યાંક એનાથી મોટી હે ડુંડી ડુંડી હે એવી રાખે છે એવું બધું છે. અને સંધ્યા ટાણું થતું આવે છે, કામ બધું થઈ ગયું છે, બીજું ઢોરાણ દોવાઈ ગયું. હવે નીણું મીણું લઈને પાછા હે વાલચ્યું આગળ ગામમાં થોડીક વાર લગન આટા મારી આવી. પણ જે પંખીનો અવાજ સંભળાય સાંભળો, કંઈક અલગ જ સંધ્યા ટાણે છે આવા અવાજો તમને ખાસ કરીને ગામડા અને વાડી વિસ્તારમાં સાંભળવા મળે. અને એ ઓલું કંઈક કહેવાય પેલું કોયલ કે કાબર કે એવું કંઈક બોલતું હોય, તેતરડા, હા જો તેતરડા બોલતા હોય ખાસ કરીને આવો અવાજ. તો હાલો બગીચા બાજુ પેલા વાલાગઢ <clears throat> જઈ આવીએ અને પછી છે આપણે જામે બોલે છે તેતરડા. હા તો તેતરડા પંખીને બોલે રાખે. જો અહીંયા ક્યાંય લગન બસ આપણે અહીંયા લગન આવવું છે, ખાસ કરીને નવી મકાઈ વાવી છે ને એમાં જોવું છે, એમાં કદાચ કોક ખોતરે છે. તો હાલો હવે ખોતરતું નથી ને મકાઈ આવડી આ મોટી થાય ને એટલે કે એકાદો વાઢ પડે ને, કારણ કે ઓણ મોડું થઈ ગયું મકાઈ વાવવાનું. જો આખે આખી આ ક્યારામાં પછી વસારી એક આપણે વાવી હતી, પણ એ તો હવે એની હારે તો નહીં આવી શકે, ટૂંકમાં ઘાટી ભારી થઈ જાય એમ આખે આખી.
હાલામાં કહેવાય મને પંખી ક્યાંય દેખાણું નથી. બે કરતા તે તડાઈ ઉડીને વહી ગયા, નકર એ ખોતરે રાખે નવરા નવરા. <laughs> તો જોયું તમે આજે વાસળી જે ખેલ કર્યા છે, જે આપણે ગાય દોતા હતા ત્યારે કંઈક અવનવા જ એના ટૂંકમાં એવા જ હોય. જે ઝીણકી એવી છે ને મજા આવે છે, રમકડું છે આપણું. હવે તો આમ તો ઝીણકું હોય તો લગન કેમ બધે બહુ વાલું હોય, એવું નાનું એવું છે વાસળીનું બસરું છે એ હાવ નાનું એવું મજા આવે એવું છે. અને એવું બધું છે ને આપણે અત્યારે હાયલા જઈએ છીએ આપણી વાડી ધારા, કારણ કે આપણે જોવા ગયા તો પંખીઓ ક્યાંય બેઠા નથી. અને હાલો હવે મળશું તે કાલના વ્લોગમાં. અને અત્યારે આજે વ્લોગ છે અહીંયા સર્વસંપત્તિથી પૂરો થાય છે અને સુરજ નારાયણ આથમ વથમ છે. અને અત્યારે પાછું શું છે કે ઝાંખે પાવી કે ગિરનારે દેખાતો નથી, એટલે ગિરનાર ન દેખાય એટલે સમજી કે આ ઝીણી જીવાય અત્યારે આમાં હાયલા જાવ ને ત્યારે તો ખહી જાય, પણ ગાડીમાં હાયલા એટલે ગયા, એટલે આપણે રાખ્યા ચશ્મા, કારણ કે નકર ગાડી હાકી જ ના હાકીએ એવું વાતાવરણ થઈ જાય. હાલો મળશું તો કાલના નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને જય બોલે.